જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજે મીઠી સેવ બનાવીશું ને સાથે દાળ ભાત બનાવીશું. તો જો સેવ માટે ગોળવાળું પાણી પણ ગરમ કરી લીધું છે અને આપણે દાળ પણ બાફી લીધી છે. અહીંયા આપણે ભાત પણ બને છે. અહીંયા આપણે ગેસ ઉપર મૂકી દીધી છે તપેલી તપવા, ને આપણે અહીંયા શેકીશું સેવ. તો ઘી ગરમ થઈ ગયું છે ને હવે આપણે નાખીશું સેવ. તો તેને હવે આપણે આપણે ઘીમાં શેકી લઈશું. સેવને આપણે ધીમા તાપે શેકીશું. ફૂલ તાપે શેકીશું તો બહુ આકરી થઈ જશે, તેથી આપણે ધીમા તાપે શેકીશું. અને ફ્રેન્ડ્સ, આ સેવ છે ને થોડી શેકેલી આવે એટલે બહુ શેકવાની જરૂર ન પડે, જરા આડી અવળી કરવી પડે એટલે શેકાઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સેવ શેકાઈ ગઈ છે અને હવે આપણે તેમાં ગરમ પાણી છે ગોળવાળું એ નાખી દઈશું. તો જો શેકાઈ ગઈ એટલે મસ્ત કલર આવી ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે થોડા ડ્રાયફ્રૂટ નાખીશું, બદામ ને કાજુ છે તો તે આપણે નાખી દઈશું, જેથી કરીને સેવ ભેગા એ પણ બરાબર થઈ જાય, ચડી જાય. ને હવે આપણે તેને ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ભાત બનીને રેડી થઈ ગયા છે અને અહીંયા સેવઈ બને છે અને અહીંયા તેલ મૂકી દીધું છે ગેસ ઉપર તપવા. તો વઘાર માટે આપણે નાખીશું રાઈ, જીરું, મરી, લવિંગ અને તેજપત્તા, તો તે આપણે નાખી દઈશું.
અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણી સેવઈ પણ બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ગેસ કરશું આપણે બંધ અને અહીંયા વઘાર કરી લઈશું હવે દાળનો. તેના માટે ટામેટાં, મરચાં, આદુ લસણની પેસ્ટ અને હિંગ અને મીઠો લીમડો પણ લઈ લીધો છે. તો રાઈ જીરું કકડે ત્યારબાદ આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો, આદુ લસણની પેસ્ટ, ટામેટાં. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. ટામેટાં અને પેસ્ટ સતળાઈ જાય તે પછી આપણે મસાલા નાખીશું અંદર. તો પેસ્ટની મસ્ત સુગંધ આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે થોડી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને જરૂર પ્રમાણે આપણે લાલ મરચું નાખીશું. તો તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા, સૂકા મસાલા છે એ તેલમાં બરાબર મિક્સ થઈ જાય. તો જો મસાલા નાખતાની સાથે કેવો મસ્ત કલર આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બાફેલી દાળ છે તે નાખી દઈશું. તો જો કેવો મસ્ત દાળનો કલર સરસ આવ્યો છે. તો હવે આપણે દાળને ઉકળવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા સરસ મજાની દાળ ઉકળી ગઈ છે. તો હવે ગેસ કરશું બંધ. જો કેવો મસ્ત દાળ ઉકળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી રસોઈ, મીઠી સેવ, દાળ ને ભાત. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.